Patan શહેર સહિત આસપાસના પંથકમાંથી વિવિધ પદયાત્રી સંઘોએ અંબાજી તરફ પ્રસ્થાન કર્યું છે. ત્યારે પાટણ શહેરના સોનીવાડા વિસ્તારમાં આવેલ વાઘેશ્વરી માતાના મંદિર ખાતેથી વાઘેશ્વરી મિત્ર મંડળ દ્વારા આયોજિત પગપાળા સંઘે પ્રસ્થાન પૂર્વે મૈયાની આરતી ઉતારી વિશાળ ધજા પતાકાનું સામૈયું કર્યું હતું. ત્યારબાદ ધજાની વિશેષ પૂજા અર્ચના કરી સંઘમાં જોડાયેલા પદયાત્રીઓએ મૈયાની આરતી ઉતારી મૈયાના આશીર્વાદ મેળવી જય અંબેના નાદ સાથે અંબાજી ધામ ખાતે પ્રસ્થાન કર્યું હતું. પગપાળા સંઘ પાટણ શહેરના જાહેર માર્ગો પર બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે નીકળતા સમગ્ર વાતાવરણ ભક્તિના રંગે રંગાઈ ગયું હતું. બીજી તરફ પાટણ શહેરના રાજકાવાડા વિસ્તારની રામશેરી ખાતેથી પરંપરાગત મુજબ નારસુંગા વીરદાદાનો પગપાળા યાત્રા સંઘ પ્રસ્થાન પામ્યો હતો. આ સંઘમાં દોઢસોથી વધુ પદયાત્રીઓ જોડાયા હતા. છેલ્લા ઘણા વર્ષોથી અવિરતપણે મા અંબાના ધામમાં ધજા ચડાવી પદયાત્રીઓ પોતાની આસ્થા પૂર્ણ કરશે. ત્યારે પગપાળા સંઘોને લઈ અંબાજીને જોડતા માર્ગો ઉપર પદયાત્રીઓને અવિરત પ્રવાહ વહેતો થયો છે.
રેડી. આજે આપણે વાઘેશ્વરી માતાજીની પોળમાંથી જે સંઘ નીકાળવામાં આવ્યો છે, કેટલા વર્ષથી આનું આયોજન કરવામાં આવે?
અમારું વાઘેશ્વરી મિત્ર મંડળનું ગ્રુપ છે અને આ ચૌદમું વર્ષ છે અમારું. આલી ફેર અમારી સંખ્યા માતાજીના આશીર્વાદથી એકસો ચાલીસ જણ અમારા સંઘમાં પગપાળા આવી રહ્યા છે.
અને આ સંઘમાં તમારી સાથે જે જોડાયેલા છે એ લોકો માટે શું શું વ્યવસ્થાના ભાગરૂપે?
અમારા ત્યાં જે સંઘમાં આવે છે એ લોકોને તમામ વ્યવસ્થા છે, ઉતારાથી માંડીને જમવાની, રહેવાની, સુવાની અને છેલ્લે ત્યાં તેરસ ચૌદસના પૂનમ આનંદ ભવાની હોટલમાં રોકાવાની વ્યવસ્થા અમે રાખીએ છીએ.
બરાબર. આપનો પરિચય?
મારું નામ નિશિલભાઈ પંચાલ છે. અમારું વાઘેશ્વરી મિત્ર મંડળ કરીને પગપાળા યાત્રા સંઘનું આખું મંડળ છે.
ઓકે,
એમાં અમારા પંદર જેવા સભ્યો છે, બધા કાર્યકર્તાઓ.
ઓકે, thank.
Cameraman Hardik Solanki સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.